ઝગડીયા તાલુકાના રાજપાડી ખાતે આવેલા જીવાદોરી સમાન જીએમડીસી લિગ્નાઇટ પ્રોજેક્ટ છેલ્લા નવ માસથી બંધ રહેતા તેની સાથે જોડાયેલા લોકોની હાલત કફોડી થઈ છે આટલા સમયમાં જીએમડીસી વડી કચેરી દ્વારા રાજપાડી લિગ્નાઇટ માઇઝ બાબતે કોઈ નિર્ણય નહીં લેવાતા લિગ્નાઇટ ઉત્પાદન ક્યારે શરૂ થશે એ કહેવું પણ અસંભવ છે ઝગડિયા તાલુકાના રાજપારડી નજીક ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન એટલે કે જીએમડીસી દ્વારા પિસ્તાલીસ વર્ષથી લિગ્નાઇટ ઉત્પાદન કરવામાં આવે છે જેથી આ લિગ્નાઇટ પ્રોજેક્ટ હજારો લોકોની જીવાદોરી બની ગઈ છે જીએમડીસીની રાજપારડી ઉપરાંત રાજ્યભરમાં ઘણા બધા લિગ્નાઇટ પ્રોજેક્ટ કાર્યરત છે રાજપારડી ખાતે આવેલા લિગ્નાઇટ પ્રોજેક્ટ છેલ્લા નવ માસ જેટલા સમયથી સદંતર બંધ હાલતમાં છે લિગ્નાઇટ ઉત્પાદન બંધ થતા પહેલા જ રાજપારડી માઇનસમાં મોટું સ્લાઇડિંગ થયું હતું તેને પહોંચી વળવા હાલ પૂરતું જીએમડીસી સક્ષમ ન હોય તેમ લાગી રહ્યું છે જીએમડીસી લિગ્નાઇટ પ્રોજેક્ટ સદંતર ઉત્પાદન બંધ થતા તેના પર નબનારા મજૂર ડ્રાઈવર ક્લીનર ટ્રક માલિકો બેરોજગારીના ખપ્પરમાં હોમાઈ રહ્યા છે રોજના હજારો ટન લિગ્નાઇટ ઉત્પાદન કરતો આ પ્રોજેક્ટ બંધ થતા સરકારને પણ કરોડો રૂપિયાની રોયલ્ટીની આવક બંધ થઈ છે અને સરકારની તિજોરી પર પણ મોટો ફટકો પડી રહ્યો છે જગડિયા આનંદ ટ્રાન્સપોર્ટ પ્રોવાઈડર અમારી માહિસ ઘણા ટાઈમથી બંધ છે નવ મહિનાથી આસપાસ તેનીથી અમારો ધંધો ને બધું બેરોજગાર બધું બંધ પડેલું છે અમારી સાથે ઘણા ટ્રાન્સપોર્ટર ઘણા ભાઈઓ બધા થઈને લગભગ ચાર પાંચ હજાર માણસો બેરોજગાર થઈ ગયા છે તો એ બાબતે અમે લોકો રાજપાઈ જીએમડીસીમાં જગાણી સાહેબ સાથે એક નાની મિટિંગ કરવા માટે આવ્યા હતા તો મિટિંગ થયા પછી એમને એવું કીધું છે કે થોડો ઉપરથી કોઈ કોઈ જાતનું એ નથી માઇશ હમણાં જસ્ટ ચાલુ થાય એમ નથી એ બાબતની જાણ કરેલી છે તો આની પર જે લોકો નિર્ભર છે મધ્યમ વર્ગ ગરીબ લોકો ખાસા બધા ગાડીના માલિકો છે ડ્રાઈવર છે ઓનરો છે એ બધા બેરોજગાર થઈ ગયા છે હું રાજપાટી જીએમડીસી માં કેટલા વર્ષોથી ટ્રાન્સપોર્ટનો ધંધો કરી રહ્યો છું હવે જીએમડીસી ની માઇશ જે છેલ્લા આઠ નવ મહિનાથી બંધ છે એટલે અમારે અમારી હાલત બિલકુલ કફોડી થઈ ગયેલી છે એ માટે અમે જીએમડીસી ના જે અત્યારે પ્રોજેક્ટ મેનેજર છે તેને મળવા માટે આવ્યા હતા એમને અમે કરી કે કે જીએમડીસી ક્યાં સુધી ચાલુ કરશો કીધું હજી ઉપરથી કોઈ અમને માહિતી નહીં મળી ને માઇન્સ અત્યારે લગભગ ચાલુ થાય એમ છે નહીં તો હવે અત્યારે અમારી હાલત એવી થઈ ગઈ છે કે અમારે ધંધા વગરના અમે બિલકુલ બેરોજગાર થઈ ગયા છે તો અમારે અમારી ગાડીઓના હપ્તા ભરવા એ બધું ભરવું ક્યાંથી ભરવું એટલે સરકારને અમારી મોટા મોટી રજૂઆત છે કે વહેલી તકે તમે માઇશ ની ચાલુ કરો બાકી અમે લોકો અમારા છોકરા બધા ભૂખા મરી જશે એવી અમારી બિલકુલ કફોડી હાલત છે એવી મારે સરકારને નમ્ર રજૂઆત કરું છું